Welcome back. જયંતિ સરધારા અને પીઆઈ સંજય પાદરિયાનો વિવાદ હવે નવો વળાંક લઈ લેવા જઈ રહ્યો છે. પીઆઈ સંજય પાદરિયા આજે જયંતિ સરધારા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરશે. રાજકોટ તાલુકા પોલીસ મથકે ફરિયાદ થાય તેવી શક્યતાઓ સેવવામાં આવી છે. તો પાર્ટી પ્લોટમાં બંને વચ્ચે બબાલ થયા બાદ જયંતિ સરધારાએ પીઆઈ પર આરોપ લગાવ્યા હતા. જો કે હવે જયંતિ સરધારાએ બબાલની શરૂઆત કરી હોવાનું કહીને પીઆઈ જયંતિ સરધારા ફરિયાદ કરશે. તો પીઆઈ ફરિયાદ કરશે. તો પીઆઈ પાદરિયા આજે ફરિયાદ કરે તેવી શક્યતાઓ છે. તો જયંતિ સરધારાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. પીઆઈ સંજય પાદરિયા આજે ફરિયાદ નોંધાવશે. અગાઉ જયંતિ સરધારાએ ફરિયાદ કરી હતી અને હવે આ પીઆઈ પાદરિયા તેમની વિરુદ્ધ ફરિયાદ આજે કરી શકે છે. તો જયંતિ સરધારા અને પીઆઈ સંજય પાદરિયાનો વિવાદ હવે નવો વળાંક લેવા જઈ રહ્યો છે, કેમ કે પહેલા જયંતિ સરધારાએ પોલીસ ફરિયાદ કરી હતી અને પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. હવે પીઆઈ સંજય પાદરિયા જયંતિ સરધારા વિરુદ્ધ ફરિયાદ કરી શકે છે. તો બબાલના સીસીટીવી પણ સામે આવ્યા હતા. બંને વચ્ચે બબાલના સીસીટીવી બાદ હુમલો કરવામાં આવ્યો હતો તેવી વાત હતી અને જયંતિ સરધારાની હવે મુશ્કેલી વધી શકે છે, કેમ કે અગાઉ જયંતિ સરધારાએ પીઆઈ સંજય પાદરિયા વિરુદ્ધ ફરિયાદ કરી હતી અને હવે આજે જે સમાચાર મળી રહ્યા છે કે પીઆઈ સંજય પાદરિયા તેમની વિરુદ્ધ ફરિયાદ કરી શકે છે. જયંતિ સરધારાની મુશ્કેલીમાં સતત વધારો હવે દેખાઈ રહ્યો છે.